તો કેમ છો મિત્રો બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો? તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ. તો આજે આપણે જવાનું છે મારા મોટા બાપુની વાડીએ, ત્યાં ફાર્મ છે, ત્યાં વિડીયોને એવું બનાવવા જવાનું છે. તો હાલો આપણે ત્યાં જઈએ અને ત્યાં જઈને મળીએ.
Being honest, I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. That's so damn honey. And if I'm being honest, that's so damn honey. Jealous. I'm jealous.
તો ફાઇનલી દોસ્તો, આપણે જો ધાબા માથે આવી આવ્યા છીએ, દાદરાને એવું ચડીને. હાલો આપણે હવે જઈએ અંદર. આપણે હવે જો ધાબા માથે આવી આવ્યા છીએ મિત્રો. એટલે આપણે કેવો નજારો છે આપણે જોયું અહીંથી. જો આ ચારે ફરતા જો આ બધા આંબા છે, મારા દાદાને એમાં ફાર્મ આવે છે. તો જો આ બધું એની લોકેશન, તો જો આ બધી નાળિયેરું ને એવું છે. આપણે ધાબા માથે આવી આવ્યા છીએ ત્રીજા માળે. હા તો ભાઈ પણ મોલ્લો છે, તમને તો દેખાતો તો નહીં હોય, સામે છે ઠેઠ. તો અહીંયા એક નંબર લોકેશન છે. આપણે અહીં વીડિયો બનાવવા આવ્યા છીએ, આગળ વિડીયોને એવું શૂટ કરશું. તો બધી વિડીયોમાં બનાવી રહેજો. તો ફાઇનલી દોસ્તો, આપણે જો આ ફાર્મે પહોંચી જશે. આપણે દાદાની એની ફાર્મ છે. આપણે જો અહીં વીડિયો બનાવવા આવ્યા હતા. હા ભાઈ અજયભાઈ છે. હા જો આપણે દાદા એને બકાલોને એવું આવ્યું હતું, નાળિયેરીને એના લોકેશન તો એક નંબર છે. આપણે હવે ઇન્સ્ટાની રીલ બનાવવા માટે આપણે જો આપણે અહીં વિયાવાનું છે. હવે બે ત્રણ ચાર જોડી કપડાં લેવા જોઈએ એની માટે, પછી કપડાં લઈને આપણે અહીં વી આવીશું. ડેઈલી આપણે એકાદી રીલ બનાવવા. લોકેશન પણ સારું છે. જો ધાબા ઉપર ગયા હતા, ત્યાં એકાદી બે રીલ બનાવી હતી. તો આપણે ઇન્સ્ટાની આઈડીમાં આપણે તમે આપણે રીલને લાઇક, શેર અને ફોલો કરજો નવા હોય તો, નકર લાઇક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણે જો અહીં વીડિયો બનાવવા આવીશું આપણે. હવે તો જો અંધારું થઈ ગયું છે, થોડું થોડું થવા આવ્યું છે ને હવે આપણે જઈએ છીએ ઘરે. અજયભાઈને એને ગાડી બહાર કાઢી લીધી છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. ત્યાં ઘણા બધા માણસો હતા એટલે આપણે વીડિયો તો કંઈ બનાવી ન શક્યા અને આપણે હવે જઈએ છીએ ઘરે. બગીચાને કરો આજનો દિવસ બાય બાય ટાટા, અને આપણે ઘરે જઈને મળ્યા.
તો બસ મિત્રો, તો આપણે હવે નીકળી ગયા છીએ રાણીબા ફાર્મને આપણે બાય બાય ટાટા કરીને હવે આપણે જઈશું ઘરે. આપણે રોડે નીકળી ગયા છીએ, ગાડી પણ સામે છે. હવે આપણે ગાડીમાં બેસીને હવે આપણે જઈએ ઘરે. હવે આપણે ઘરે જઈને મળ્યા. મિત્રો, તો આપણે હવે ઘરે જ આવી છીએ, ગાડીમાંથી બેસી ગયા છે હવે. અને આમ જો લોકેશન એક નંબર જ આવે છે અટાણ. હવે જો અટાણ બધા ચોમાસામાં તો લીલું લીલું સમ થઈ જાય એટલે બધું સારું જ લાગે. મિત્રો, તો આપણે હવે છે ને અહીંયા ખાલી જગ્યા છે આપણે ત્યાં, આપણે નહીં પણ બીજાને પેટ્રોલ પંપ બનાવવાનો વાત તો હાલે છે, પણ આપણે સારું છે, આપણા ગામમાં પેટ્રોલ પંપ બને છે, આપણે ત્યાં આગું તો પૂરા જવું નહીં પડે. તો આપણે આવી ગયા છીએ ચોકડીએ, સકડા ચોકડી કહેવાય ને આ બધું રાજુલા ચોકડી કહેવાય અને આમ જેસર ચોકડી કહેવાય ને આપણે જઈએ છીએ હવે ખુટવડાની અંદર. તો વિડીયોમાં બના રહેજો મિત્રો. Bye bye, Tata.
તો બસ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે ને આપણે ગામમાં ને એવું જતા, આપણે થોડું હટાણું ને એવું કરવાનું હતું ને આપણે હવે વિયા વાસે આપણે વાડિયાથી ઘરે હટાણું ને એવું કર્યું હતું. આપણે હું હું લાવ્યા તમને આગળ દેખાડો બધું. મિત્રો, તો આપણે બે ઝબલા ભરીને લાવ્યા હતા. પેલું તો આપણે જો આ શું છે જોઈ, આપણે સવાણું લાવ્યા હતા. આ સવાણું છે, મોટું સવાણું છે. અને આપણે કાંઈક ભૂંગળા લાવ્યા હતા, બે થેલી ભૂંગળા લાવ્યા હતા, એક આ એક આ છે અને આ ઝીણા ભૂંગળા છે. ઘણું લાવ્યા હતા. આમાં છે ટોપરું અને આમાં છે ગોળ છે, આ ઘી છે, આમાં છે ગુંદર છે ને આમાં બદામ છે. તો આપણે એટલું વસ્તુ લાવ્યા હતા ગામમાંથી, પરબાર જ જતા અહીંયા વાડીએથી. જો એટલું વસ્તુ છે, તો આ બધું લાવ્યા હતા. અને આપણે બનાવવાનું છે ઢેફલાને એવું બનાવવાનું છે. આ સવાણા છે, એનો આપણે સેવડો બનાવવાનો છે ખાવા માટે, મીઠો છે સેવડો છે, આપણે સવાણાને એવું બનાવવાનું છે. તો બસ આજનો બ્લોગ જો આપણે તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.